અને હવે વાત કરીએ પતંગોત્સવની. ગાંધીનગરમાં પ્રથમ વખત પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પતંગોત્સવમાં વિશેષ હાજરી આપી છે. ધારાસભ્ય રીટાબેન પટેલના સહાય ફાઉન્ડેશન દ્વારા પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને સીએમ પોતે ત્યાં ઉપસ્થિત રહ્યા છે. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં સામૂહિક રીતે પતંગોત્સવ ઉજવાઈ રહ્યો છે અને સીએમ પણ ત્યાં સહભાગી બન્યા. મહત્વપૂર્ણ છે, આ સીધા દ્રશ્યો ત્યાંથી મળી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા, જ્યાં ધારાસભ્ય રીટાબેન પટેલ પણ અહીં પહોંચ્યા અને સીએમએ પણ અહીં પતંગ ઉડાવી, પતંગ ચગાવી અને આકાશમાં પતંગના દાવપેચ લડાવતા હોય સીએમ એવા દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તેઓ પતંગ ઉત્સવની ઉજવણીમાં સહભાગી બન્યા અને ત્યાં તેમણે પોતે પતંગ પણ ચગાવી. મહત્વપૂર્ણ છે કે ગાંધીનગરમાં પ્રથમ વખત પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને ધારાસભ્ય રીટાબેન પટેલના સહાય ફાઉન્ડેશન દ્વારા આ પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં સામૂહિક રીતે પતંગોત્સવ ઉજવાઈ રહ્યો છે અને સીએમ પોતે તેમાં સહભાગી થયા છે. સીએમએ ત્યાં ઉપસ્થિત રહીને પતંગ પણ ઉડાવી, સાથે સાથે સીએમની સાથે અન્ય અધિકારીઓ પણ ત્યાં હાજર જોવા મળે છે. નેતાઓની પણ ઉપસ્થિતિ વિશેષ રૂપે જોવા મળે છે. ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે. ધારાસભ્ય રીટાબેન પટેલ પણ અહીં ઉપસ્થિત છે અને સીએમએ પોતે અહીં પતંગ ઉડાવીને સહભાગી બન્યા છે આ પતંગોત્સવમાં.
14મી જાન્યુઆરી પતંગોત્સવ અને પતંગોત્સવ ની દરેકે દરેક જણને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો દિવસ આપણે બધાય જે રંગબેરંગી પતંગ જેમ આકાશમાં જાય છે એમ દરેક જણની જીવનમાં ઉન્નતિ થાય, સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તમામ લોકોને પતંગોત્સવની શુભકામના આપી છે અને જીવનમાં પ્રગતિ થાય તે પ્રકારની વાત પણ સીએમએ કહી છે. અહીં મહત્વપૂર્ણ છે કે સીએમની સાથે કેટલાક અધિકારીઓ પણ ઉપસ્થિત છે, મોટા નેતાઓ પણ અહીં ઉપસ્થિત છે અને સીએમની સાથે ધારાસભ્ય રીટાબેન પટેલ પણ અહીં ઉપસ્થિત જોવા મળે છે.
ગાંધીનગરમાં ઓપરેશન સિંદૂરની થીમ પર પતંગોત્સવ ઉજવાઈ રહ્યો છે. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે ઓપરેશન સિંદૂરની થીમ પર પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી છે. ભારતીય ત્રિરંગા સાથે ઓપરેશન સિંદૂરની થીમ અહીં દર્શાવવામાં આવી. પતંગબાજો દ્વારા પતંગ ઉડાવવામાં આવી રહ્યા છે અને આકાશમાં આ અદ્ભુત દ્રશ્યો જોવા મળે છે, જ્યારે ભારતીય ત્રિરંગો જાણે આકાશમાં ઊંચે લહેરાતો હોય, ફરકાવાતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા અને ઓપરેશન સિંદૂરની ઝલક અહીં જોવા મળી, કારણ કે ઓપરેશન સિંદૂરની થીમ પર અહીં પતંગોત્સવ ઉજવાઈ રહ્યું છે.
ઉત્સવ એટલે કે ઉત્તરાયણની રાજ્યભરની અંદર ઉજવણી થઈ રહી છે, ત્યારે ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે પણ પતંગોત્સવ ઉજવાઈ રહ્યો છે. એક ખાસ પતંગ આકાશની અંદર ચગી રહી છે અને તે પતંગ છે ઓપરેશન સિંદૂરની. આપ અત્યારે જોવો છો તે પ્રકારે ઓપરેશન સિંદૂર ના થીમ પર એક પતંગ જે છે તે હાલ ગાંધીનગરના આકાશની અંદર ઉડી રહી છે. તેમાં લખવામાં આવ્યું છે ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂરની થીમ અને જે બંને ઓપરેશન સિંદૂરના ચહેરા બન્યા હતા તે આપણા આર્મીના બે મહિલા જવાન વ્યોમિકા સિંહ અને સોફિયા કુરેશીનો પણ આ પતંગની અંદર ફોટો છે. ઉપર આ પતંગની અંદર જશો તો ભારતીય તિરંગો સાથેનો આ પતંગ હાલ ગાંધીનગરની અંદર આકાશમાં ઉડી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય પતંગોત્સવના જે પતંગબાજો છે તે ગાંધીનગર પહોંચ્યા છે અને આ થીમ પર પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ફરી એકવાર હું આપને એ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે જેમાં ઓપરેશન સિંદૂરની થીમ પર પતંગોત્સવ અત્યારે હાલ જે ઉજવાઈ રહ્યો છે તેની અંદર ગાંધીનગરના આકાશમાં ઓપરેશન સિંદૂરની થીમ સાથે જોડાયેલી પતંગ જે છે તે ઉડતી હોય તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આ પતંગ એ છે કે જેને દુનિયાની અંદર ભારતનો ડંકો વગાડ્યો હતો. ઓપરેશન સિંદૂરની અંદર એ મેસેજ આપ્યો હતો કે જ્યારે ટેરર હશે તો ટેરરનો જવાબ એક જબરદસ્ત જવાબ સાથે હશે, ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. તે મેસેજ દુનિયાને પહોંચ્યો હતો અને જે પ્રકારે ભારતે તિરંગો આકાશની અંદર ઓપરેશન સિંદૂરના માધ્યમથી ઉડ્યો હતો તે જ રીતે આ પતંગોત્સવમાં પણ ઓપરેશન સિંદૂર આકાશની અંદર ઉડી રહ્યું છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.